મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી. હવે સિસ્ટમના દીકરાઓ વયા આવજો. પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર. આ લાગુ પડે એને વટથી.
નમસ્કાર મારા ભાઈઓ, હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બ્રિજદાન ગઢવી ચાલુ પ્રોગ્રામમાં રડવા લાગ્યા. હવે સાહેબ તમે વિચારો કે કલાકાર થઈને જ પોતાના આંખમાંથી એક આંસુ આવી જાય એટલે સાહેબ ખરેખર મારાથી નથી જોયું જવાતું. કેમ કે સાહેબ કલાકાર બનવું કોઈ સહેલી વસ્તુ નથી ભાઈ. પણ ખરેખર કલાકારનો આજે આ દિવસ આવ્યો ભાઈ. શું ખરેખર દેવાયત ખવડે એટલી મોટી તે કેટલી મોટી તોપ થઈ ગયા મિત્રો કે બ્રિજદાન ગઢવીને રોવાનો દિવસ આવી ગયો. મિત્રો આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, એટલે ખાસ કરીને મારા ભાઈઓ બહેનો તમને વિડીયો બતાવશું, એટલે ખાસ કરીને તમે વિડીયો છે એ છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં નવા આવો છો તો એક લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારા વાલા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આનાથી પણ અલગ એવા વિડીયો મળતા રહેશે. હવે મિત્રો આ વિડીયો છે જે તમે જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, એટલે ખાસ કરીને આપણી ચેનલ અલ્કેશ ક્લિપ્સ આ વિડીયોની કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી. કેમ કે મિત્રો આ વિડીયો છે એ મને ઇન્ટરનેટના આધારે મળ્યો છે, એટલે ખાસ તમારે નોંધ લેવી કે વિડીયોની પુષ્ટિ આપણી ચેનલ કરતી નથી મિત્રો. હવે બીજી વાત કે અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોમાં બ્રિજદાન ગઢવી પોતે રોવા લાગે છે, તો શું સાહેબ આ વાત સાચી છે? દેવાયત ખવડે એવું તો કેવું મોટું દુઃખ આપી નાખ્યું કે ભાઈ બ્રિજદાન ગઢવીને આજે રોવાનો દિવસ આવી ગયો? ના સાહેબ, રાણો કોઈ દી રોવે જ નહીં મારા ભાઈઓ. હા ભાઈ, આ વિડીયો મિત્રો તમને ખબર ના હોય તો કહી દઉં કે ભાઈ ગમે ત્યાં કહેવાય ને કે ઇમોશનલ પ્રોગ્રામ હોય મિત્રો, કે ગમે ત્યારે એક એવા ગીતો ગવાઈ જતા હોય છે કે જ્યારે હૈયું ભાન ભૂલી જતું હોય છે. અને સાહેબ આ એવી જ ઘટના બની છે કે એક એવા પ્રોગ્રામની અંદર મિત્રો એક એવું ગીત ગવાઈ જાય છે કે ત્યારબાદ આપણે જે આપણા પહેલાંના જે પૂર્વજો હોય કે ગમે તે હોય મિત્રો, માતા પિતા, એ આપણને યાદ આવી જાય તો આંખમાંથી આંસુ આવી જતા હોય છે. અને લોકો હવે એવું એડિટ કરીને નાખી રહ્યા છે મિત્રો કે દેવાયત ખવડના લીધે બ્રિજદાન ગઢવી રોવા લાગ્યા. તો સાહેબ આવું તો ન કરાય, થોડું તો તમે સમજો મારા ભાઈઓ, કલાકાર છે, કલાકારની રિસ્પેક્ટ કરવી જોઈએ, બાકી આવું ન કરવું જોઈએ. હવે તમારું શું કહેવું છે મારા ભાઈઓ, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે સૌથી પહેલાં તમે કહેતા હશો કે અલ્કેશભાઈ વિડીયો ન બતાવ્યો, તો તમને થોડોક આ વિડીયો પણ બતાવી દઉં.
ભૂલી ગયા તમે એક પલની મુલાકાત, મારા દિલની આવી છે એવી રે સોગાત. ઓ પ્રેમ મારો ઠુકરાવી છોડી દીધો સાથ, આ મજબૂર દિલની કોને કરું વાત? અલા હું તો.